લ્યો બોલો, ST અમારી સલામત સવારી, આમાં ક્યાં સલામત સવારી લાગે છે? આ વાયરલ વિડીયોમાં આપ જોઈ શકો છો કે બરવાળાથી રાજકોટ જતી આ બસમાં લોકોને કઈ રીતે મુસાફરી કરવી પડે છે. ઓવરલોડ મુસાફરો ભરી આવી રીતે લોકોની સલામતી જાળવવામાં આવે છે. એક બાજુ સરકારી કાર્યક્રમોમાં ST બસો અસંખ્ય દોડાવવામાં આવે છે, જ્યારે લોકોને ટિકિટ લઈને રૂપિયા ખર્ચીને આવી રીતે મુસાફરી કરાવવામાં આવે છે. શું કોઈ તંત્રને આ વાત ધ્યાને નથી આવતી કે શું આ બસને કોઈ પણ જાતના આરટીઓના નિયમ લાગુ નથી પડતા? જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ છે? જ્યારે કોઈ સામાન્ય રિક્ષા ચાલક કે બાઇક ચાલક કોઈ ભૂલ કરે તો તેને તાત્કાલિક મેમો આપી દેવામાં આવે છે અથવા વાહનને ડિટેઇન કરવામાં આવે છે. જ્યારે આ ST તંત્ર કોઈ એક્શન લેશે ખરું કે પછી અંધેરી નગરીને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા, એ તો હવે જોવું જ રહ્યું. જો કે અમારી ટીવી ચેનલ આ વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ નથી કરતું.